નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, પેલા ગાડી જોવો, આ સફેદ કલરની ગાડી છે, એની કિંમત છે 1.5 કરોડ. જી હા મિત્રો, આ બાજુ ઓડી છે, આ બાજુ છે રેન્જ રોવર. બધી ગાડી દેવેશભાઈ ખવડની છે. અને મિત્રો, એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો. અને આ છે ગાડી ઠાર, એની કિંમત 15થી 17 લાખ, એ પણ દેવેશભાઈ ખવડની છે. અને એક ફોર્ચ્યુનર છે 50 લાખની, એની પણ 50 લાખ કિંમત છે. આજથી 2 વર્ષ, 4-5 વર્ષ પહેલા દેવેશભાઈ ખવડ ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાં હતા અને આજે દહકો છે તેના દુનિયામાં ડંકા વાગે. અને મિત્રો, સોનલમાના દર્શન કરવા હોય ને તો વિડીયોના લાસ્ટ સુધી જોજો. આમાં અમુક લોકો તો એવા પણ મિત્રો હોય છે કે જે પિક્ચર જોવે, સલમાન ખાનના જોવે, ઓલા જોવે, ટેલર જોવે, ગેમો રમવામાં સમય બરબાદ કરે. આ જોવો તમે, આ દેવેશભાઈ ખવડ છે એ પંજાબનો મ્યુઝિકનો જે મોટો કલાકાર હોય એનાથી પણ જે વધારે જેનું નામ અને દુનિયામાં જેના ડંકા વાગે એવા દેવેશભાઈ ખવડને સાક્ષાતમાં સોનલમાં સપને આવ્યા હતા અને સપને આવ્યા હતા અને રૂબરૂ એમ કહ્યો કે દેવેશભાઈ અરે આ વાત કરે તોય તો વિડીયાને જોજો, તમે છેલ્લે સુધી સમજજો, જેથી તમને સરળતાથી સમજાઈ જાય. અત્યારના સમયમાં તમે કોઈ દી સાંભળ્યું નહીં હોય કે માતાજી અહીંયા આવ્યા, પણ આ હું તમને જે કહાની કહી તમે પેલા આખું સમજજો, પેલા એમને જોયા વગર ભાગી ના જતા. મિત્રો, દેવેશભાઈ ખવડ લગભગ 2015-16ની સાલમાં ખૂબ જ નાના પરિવારમાં જન્મ થયો હતો. એટલે કે ખૂબ નાના ત્યારે હતા, જન્મ તો ઘણા વર્ષો પહેલા થયેલો છે, એ તો તમે પણ જાણતા હશો. પણ મિત્રો, જ્યારથી હોનલમાનું નામ એના હૈયે અને હોઠે જ્યારથી લાગ્યું છે ત્યારથી દેવેશભાઈ ખવડના દુનિયામાં ડંકા વાગે. અને જે હું તમને વાત કરવા જઈ રહ્યો છું કે દેવેશભાઈ ખવડ આરે સોનલમાં રૂબરૂ મળેલા છે ને. જી હા મિત્રો, તમને એવું લાગતું છે કે હું આ ખાલા ખાલી વાતું કરું ને અફવા, હું તમને સાબિતી પ્રૂફ આપીશ જેનું 100 નહીં પણ 200%. મિત્રો, આજથી અમુક એટલે કે એક વર્ષ પહેલા જ્યારે દેવેશભાઈ ખવડ ડાયરામાં બોલ્યા હતા, કદાચ તમે સાંભળ્યો હોય છે કે હું જ્યારે મઢડામાં ડાયરો કરવા ગયો ત્યારે આઈમાં એટલે કે સોનલમાં હોય અથવા તો એના કોઈ પરિવારના હોય અથવા બનુમાં હોય, એણે એમ કીધું હતું કે આવે દીકરા, ત્યારે મિત્રો ડાયરો કરતા હોય ત્યારે હા પૈસા આપે, એટલે કે નાના મોટી ભેટ આપે માતાજીના મંદિર તરફથી. અમુક એટલે કે આ વર્ષ પહેલા ડાયરામાં દેવેશભાઈ બોલ્યા હતા અને આ ડાયરા જે વાત કરું એને ઘણા વર્ષો થઈ ગયા, જ્યારે દેવેશ ખવડ ખૂબ જ નાના હતા, એટલે કે બહુ નાના કલાકાર હતા એમ, બરાબર. ત્યારે દેવેશભાઈ ખવડ મિત્રો એમ કીધું હતું કે માતાજી આ પૈસા જે છે તો કાલ વપરાઈ જાહે, પણ માં મને એવા આશીર્વાદ આપો કે દુનિયાની અંદર દેવાયત ખવડના ડંકા વાગે.
અને મિત્રો, આ વાત હું મહાકસમ ખાઈને કહી શકું છું કે આજે દુનિયામાં દેવેશભાઈના ડંકા વાગે. હું દેવેશભાઈનો ચાહક છું એમ નથી કહેતો, હું ખુદ એના ડાયરા સાંભળું છું. ભલે દુનિયા જેટલા વિરોધ કરે, પણ દેવેશભાઈ ખવડના તમે દયા જુઓ, એના મકાન મારો અંદાજ એવો છે 2-5 કરોડના મકાન હશે. તમે વિડીયો પણ જોયો હશે, એની પાસે ગાડીઓ એવી છે. હમણાં છેલ્લા 2-4 મહિનાથી દેવાયતભાઈ ખવડ મિત્રો ગાડીના વિડીયો મૂકે છે, જે રેન્જ રોવર ગાડી છે, જેની કિંમત 1 કરોડ ઉપર એટલે કે 1.5 કરોડ જેટલી કિંમત થાય છે. 50 લાખની ફોર્ચ્યુનર છે, ઓડી છે, 25-50 લાખ રૂપિયાની ઠાર છે. મિત્રો, આ માની દયા છે, આ કોઈ ખોટે ખોટા વહેમમાં નથી. ઘણા લોકો કહેતા હોય કે મને માતાજીની કૃપા થઈ ગઈ, તો મિત્રો સમજવાનું કે આની હારે જગદંબા ચારણ માતાજી ભેગી હાલે છે આયમાં. અને મિત્રો, જેની માતાજી ભેગી હાલતી હોય ને એના દુનિયામાં ડંકા જ વાગે, એનું કોઈ નામ ન લે. નકર હું એક વાત તમને હજી કહી દઉં છું કે સાહિત્યકારમાં એક દેવેશભાઈ ખવડ અને એક માયાભાઈ આહિર. નકર ગઢવી સમાજ સિવાય કોઈથી સાહિત્ય સારું બોલાય નહીં, પણ માયાભાઈ ગઢવી સમાજને આહિર મામા થાય, અમે પણ એના મામા થાય ગઢવીને, એટલે અમે બહુ બહુ સારો સંબંધ હોય આ લોકો હારે. પણ દેવાયત ખવડ છે એ પણ ગઢવી સમાજના મામા જ થાય. મિત્રો, હવે હું તમને વાત કહેવા જે જઈ રહ્યો છું એ ગઢવી નથી, દેવેશભાઈ ખવડ છે કાઠી દરબાર. તેમ છતાં એના દુનિયામાં ડંકા હુકામે વાગે છે. મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોજો. અમુક અમુક લોકો અધૂરો મૂકીને વહી જાય ને કઈ સમજ્યા વગરના, એ વયા ન જાતા. મને આજ તો બોલી લેવા દો, કેમ કે મને ખુદને જોવાનું મન થયું. આજથી 10 દિવસ પહેલા અમારા ગામના આજુબાજુમાં દેવેશભાઈનો ડાયરો હતો. મિત્રો, તમને માનો કે ના માનો, એની એન્ટ્રી જોઈને મને એમ લાગ્યું દુનિયા ભલે વિરોધ કરે, હું બધાને લોકોને જે દેવેશભાઈનો વિરોધ કરે ને ખાસ કહું છું, અપીલ કરું છું કે તમે શા માટે દેવેશભાઈનો વિરોધ કરો છો? અમુક લોકો વિરોધ જ કરે છે. જો ભાઈ, વિરોધ જેટલા લોકો કરે છે એનું માર્કેટમાં કોઈ દી હાલતું નથી અને હંમેશા વાહે વાહે રહે છે દુનિયાની. એટલે ભાઈ, તમે ખુદ મહેનત કરો ને આગળ આવો. દેવેશભાઈને માતાજીએ પૈસા આપ્યા એવું પણ હું નથી કહેતો, દેવેશભાઈની મહેનત પણ એવી હતી, એને ગરીબાઈ પણ બહુ જોઈ છે. અને દેવેશભાઈને અત્યારે જે ડંકા વાગે છે ને એ અમર થઈ ગયું નામ, અમર. જેમ મણિરાજ બારોટનું અમર થઈ ગયું ને એમ દેવેશભાઈ ખવડનું પણ મિત્રો અમર નામ થઈ ગયું છે. તમને કદાચ ખબર ન હોય તો હું કહી દઉં, જુનાગઢનો એક દરબાર છે અને મિત્રો એને 500 વીઘા જમીન કરી દીધી હતી માતાજીએ. 500 વીઘા, 5 વીઘા પણ નહોતી, 500 વીઘા જમીન અમુક સમયની અંદર જ કરી દીધી હતી. એનો પણ દેવેશભાઈ આમાં એક નોંધણી લીધી છે ડાયરાની અંદર. મેં આ ડાયરાની અંદર વાત સાંભળી એટલે તમને હું કહું છું. અને બીજી વાત મિત્રો કહેવા જઈ રહ્યો છું કે એક વિદેશમાં એક છોકરો હતો, ગઢવીનો હોય કે કયા સમાજનો એની ખાસ માહિતી નથી, પણ લંડનમાં હોય, આપણે ઘણા ગુજરાતી લંડનમાં હોય, ઘણા અમેરિકામાં હોય, અલગ અલગ દેશમાં બધા જ આપણા ગુજરાતીઓ કામ કરતા હોય છે. ત્યારે મિત્રો આ જે છોકરો છે એ હતો દુબઈની અંદર અને દુબઈની અંદર ટેક્સી ચલાવતો હતો, એટલે કે ફોર વ્હીલ. અને ફોર વ્હીલ ચલાવતામાં એણે માતાજીનો ફોટો રાખ્યો સોનલમાનો ફોર વ્હીલની આગળ. હવે ફોર વ્હીલ આ ભાઈની ઘરની નથી, કેમ કે એ તો બીજાની ચલાવતો હતો. એટલે દુબઈના જે શેખ છે એને કીધું કે તું આ ફોટો કોનો કાયમ લગાવે છે? તો એને કીધું કે ગુજરાતની અંદર એક માં હોનલ માની બહુ મોટું મંદિર છે ને જ્યાં સાક્ષાત ગઢવીની ચારણ આઈ જગદંબા જોગણી એવી બેઠી છે મઢડાની અંદર, એનો ફોટો છે. ત્યારે શેખે કીધું, જી હા મિત્રો, શેખે કીધું તું દુબઈના કે આ તું લગાડે તો છે, પણ મારું માતાજી કામ કરી દે ને તો હું માનું. તું એમ બહુ વખાણ કરે કે અમારી સોનલમાં આમ ને અમારી સોનલ માતાજી આમ, પણ તું જોઈ કે અને સોનલમાં મારું જો કામ કરે ને તો હું આ કે આ વાતને માની લઉં. અને મિત્રો, આ કોઈ દાવો નથી, આ કસમ ખાઈને હું કહી શકું છું આ વાતને, કારણ કે આ વાત પ્રોગ્રામમાં પણ ઘણીવાર કરેલી છે કલાકારો, દેવાયતભાઈ સહિત ઘણા કલાકારોએ. અને દુબઈના જે શેખ છે મિત્રો, એને માનતા રાખી હતી સોનલમાની કે મારા ખોવાઈ ગયેલા પૈસા મળી જાય તો હું માનું. મિત્રો, ઘણા સમય વીતી ગયો, પૈસા ખોવાઈ ગયા હતા અને એક જગ્યાએ કંઈક ફસાઈ ગયા હશે પૈસા. અને મિત્રો, જ્યારે એને માનતા રાખીને થોડા જ દિવસમાં અંદર આ બધું કામ થઈ ગયું અને દુબઈના શેખ વાતે ગાતે મિત્રો મઢડા આવેલા છે. આ વાતને તમને ઉલ્લેખ કરજો, આ ધ્યાન રાખજો કે આ સોનલમાના પરચા છે. અને દેવેશભાઈ ખવડ પણ મિત્રો ઘણીવાર પ્રોગ્રામમાં બોલે છે કે મને સોનબાઈમાં સપને આવી અને આવું કીધું. અને હું એમ કહું છું, આ કોઈ દાવો કે આ કોઈ અફવા નહીં, હકીકત સાથે હું કહી શકું છું કે આ મઢડાની અંદર હોનલમાં બેઠા જ છે, પણ સાચા દિલથી માનો તો. અને હોનલમાં એ ખુદે કીધું છે કે ગરીબ કો મત સતાના, ગરીબને કોઈ દી સતાવો નહીં, ગરીબની સેવા કરજો જેમ બને એમ. અને વિડીયો છેલ્લે સુધી જોજો, હું તમને મઢડાની આરતી બતાવવા જઈ રહ્યો છું. જાજો સમય નહીં લઉં, માત્ર 1 મિનિટ તમને આરતી બતાવીશ. અને જ્યાં બનુમાં હતા, જે હાલ દેવલોક પામી ગયા છે, જ્યાં એની પણ સમાધિ છે, આ હંસલા પર ત્યાં રાખવામાં આવ્યા છે. હવે સોનલમાને કોઈ પબ્લિક ગાંડી નથી થઈ ગઈ કે સોનલમાન મંદિરે એટલા બધો ટ્રાફિક લાગે. મિત્રો, આ કોઈ જાહેરાત પણ નથી મઢડાની, આ એક મને અંતરથી મારી એક વાણી છે, કારણ કે મારી વાણી એટલે જ છે, મેં દેવાયતભાઈ ખવડને જેદુનો જોયો ને તેથી મને એમ થઈ ગયું કે ભાઈ ભાઈ ચારણ તારી આશીર્વાદ ફરી જાય ને તો દુનિયાના ડંકા વાગે, કોઈના બાપની તેવડ નથી કે કોઈ આડો તમને આ પગ ઉતરી શકે. દેવાયતભાઈ ગમે એટલા વિરોધ થાય, ગમે તે કરી લે, પણ દેવાયતભાઈનું કોઈ કાંઈ રૂવાટું ખાંડું નહીં કરી શકે, આ મારી ગેરંટી છે. તમે મઢડા પણ આવજો, એકવાર દર્શન કરી જાજો અને સાચા દિલથી કામ મહેનત કરતા રહેજો. અમુક લોકો તો એવા છે, ખાલી માનતા જ રાખે છે કે માતાજી મને કરોડપતિ બનાવી દે. ભાઈ, કોઈ તમને કરોડપતિ નહીં બનાવે. તમારે આગળ વધવું છે તો તમે માનતા જરૂરથી રાખો, મહેનત કરો અને ગરીબ માણસનું જેમ બને એમ સારું કરો. જે ભૂખ્યા છે એને ખવડાવો. જેમ દુનિયામાં સારું કરશો એમ તમે આગળ વધશો. મિત્રો, હજી એક પણ વાત કહી દઉં, માયાભાઈ આહિર જે છે એની પાસે કારનું કલેક્શન એવડું મોટું છે, એનું હું તમને બચાર માયાભાઈનું કેમ નામ લઉં છું એ પણ તમને કહી દઉં. કારણ કે મિત્રો, માયાભાઈ આહિરનો દીકરો જયરાજ છે, એ ભાઈ પણ સોનલ માને, મોગલ માને ખૂબ જ માને, જે ચારણની જગદંબાયું છે એને. અને આ દેવેશભાઈ ખવડ હારે જ બે ફરતા હોય રોજે, માયાભાઈ, જયરાજભાઈ આહિર.
આ દેવાયતભાઈ બધા લોકો રોજ ભેગા રખડતા હોય, એટલે મને આમ અંદાજ છે કે આના ઉપર ચારણ જગદંબાઈનું હાથ છે. કારણ કે આ કરોડ કરોડની પાંત્રી પાંત્રી ફોર વ્હીલ જેના ઘરે પડી હોય એને તો આ માતાજી સિવાય કોઈથી ઉગારી ન હગે. અટકેલા કામ ઉગારે ઈ ચારણ જગદંબા, ઈ ખોડલ, ઈ સોનલ, ઈ મોગલ. અને મિત્રો, આના જેના ડંકા વાગી જાય ને દુનિયામાં, એના ડંકા હંમેશા માટે વાગતા જ રહે છે. ઘણા લોકો કે દેવાયતભાઈ પડી જાય જેલમાંથી, નો પડે યાર, એને આ મઢડાવાળીનો પંજો પડી ગયો એના, એમ કહેવાય કે એની દયા થઈ ગઈ. દેવાયતભાઈ જ્યારે પણ મિત્રો નવી ગાડી છોડાવે એટલે પેલા મઢડા આવે છે અને માતાજીના આશીર્વાદ લે છે. એ તમને મેં આગળ વિડીયો બતાવ્યા, કદાચ ન જોયો હોય તો જોઈ લેજો. અને દેવાયતભાઈ ખવડ સાથે આપણે એમ દાવા સાથે કહી શકીએ કે રૂબરૂ માતાજી વાત કરે છે તો જ આ ડંકા વાગ્યા હોય, નકર ગઢવી સમાજ સિવાય કદાચ કોઈ સાહિત્યકાર બીજું ઓછા બોલી શકે, ભલે બોલતા હશે, પણ જેના ડંકા દુનિયામાં વાગતા હોય આ દેવાયત ખવડ અને માયાભાઈ આહિર છે. તો તમને તો ખબર જ હશે, મારે કહેવાની જરૂર નથી. પણ મિત્રો, મેં જ્યારે મઢડાની મુલાકાત લીધી ત્યારે મારું હૈયું ફાટી ગયું હતું. એટલે મારે આ મારી હૈયાની અંતરની વાણી છે, આ વધાવી લેજો વાણીને મારી. મને ખૂબ મજા આવી જ્યારે મેં દેવાયત ખવડને જોયો. અને આજથી 10 વર્ષ પહેલા કે 7 વર્ષ પહેલા દેવાયત ખવડ જ્યારે કોથળો પાથરીને નીચે બેસતા, ખૂબ ગરીબાઈ હતી. અને કીર્તિદાન ગઢવી જે ડાયરામાં બોલતા, આજે કીર્તિદાનભાઈ ગઢવી પૈસા ઉડાડતા હોય ને દેવાયત ખવડ ડાયરામાં ગાતો હોય તો આ હોનલની દયા છે. મને બીજી કાંઈ ખબર નથી, જેટલું મને ખબર હતી બધું જ તમને કહી દીધું છે. હમણાં હું તમને આરતી બતાવું અને વિડીયોને શેર તો જરૂરથી કરજો યાર. અને સોનલમાં બોલજો કોમેન્ટની અંદર, સોનલમાં બધાયનું સારું કરે. અને તમે પણ જો મારી જેમ ખૂબ જ માં સોનલને માનતા હોય ને તો આ કેશોદ નજીક છે, જુનાગઢની બાજુમાં કેશોદ રોડ ઉપર સોનલમાનું મઢડા ગામ આવેલું છે, એની અચૂક મુલાકાત કરજો. આ એના સ્ટાફના જેટલા કર્મચારીઓ છે, નાના મોટા જે અમુક છે, રસોઈ કરવાવાળા આ તે અને પૂજારી લોકો છે, એટલા દિલદાર છે. એક માજી છે, મને નામ કંચનમાં, જો મને નામ પણ આવડી ગયું, માં કંચનમાના આશીર્વાદ મારા ઉપર ફેર્યા. આ હા હા, એની મીઠાઈ, એની વાણી, તમને એમ થાય કે ચારણ જગદંબા રૂબરૂ આવ્યા યાર. તમે એકવાર આવો, હું ખાલી ખાલી વખાણ કરું તમને મજા નહીં આવે. એકવાર મુલાકાત કરો અને કોમેન્ટ કરજો જય સોનલમાં, અને વિડીયાને ફટાફટ શેર કરજો. આ ચમત્કાર નહીં, આ રૂબરૂ માતાજી આવ્યા કહેવાય સાહેબ. આ ખાક રૂડું લગાડવા માટે હું નથી બોલતો, આ તો સાક્ષાત જેના ઉપર હાથનો પંજો પડી જાય ને એના દુનિયામાં ડંકા વાગી જાય. અને યાદ રાખજો, દેવાયત ખવડ રહે કે ન રહે દુનિયામાં, પણ એ અમર થઈ ગયેલો એટલે અમર જ થઈ ગયો. અને એ દેવાયત ખવડ કાયમ માટે અમર થઈ જાય. દુનિયા ભલેને વિરોધ કરવી, ધોળવું એટલું ધોડી લે, દેવાયત ખવડનું માતાજી કાયમ આવું જ નામ રાખે, હું તો એમ જ કહું છું. કારણ કે એને સાહિત્યને પણ જીવંત રાખ્યું છે. એ ખરાબ નથી બોલતો, પણ દુનિયાના સાચું બોલે એટલે વિરોધ થાય છે. માટે કોઈ દેવાયત ખવડનો મારા વિડીયો જોતા હોય લોકોને કહું છું, વિરોધ ન કરતા, કારણ કે દેવાયત મારા કોઈ સગા નથી થતો, બરોબર? છતાં પણ મારે કહેવું પડે, દેવાયતભાઈ સાચા છે. દેવાયતભાઈના એટલે જ ડંકા વાગે છે. સાચા માણસ હોય ને એ જિંદગીમાં આગળ વધે જ. તમે પણ મહેનત કરતા રહેજો, માનતા માનજો, માતાજીને પગે પણ લાગજો, પણ જેમ બને એમ ગરીબનું સારું કરજો. દુનિયાની કોઈ તેવડ નથી તમને મિત્રો આગળ વધવામાં રોકી શકે. તો જય સોનલમાં જરૂર બોલજો. અને હું તમને હવે હું બતાવવા જઈ રહ્યો છું માતાજીની આરતી. 1 મિનિટનો સમય કાઢી અને આરતી જોજો અને શેર કરજો.
તમે ક્યારે સોનલ ધામ આવ્યા છો કે નહીં અને કયા ગામથી અમારો વિડીયો જોવો એ કોમેન્ટ સેક્શનની અંદર બતાવજો. અને આ વિડીયો વિશે તમારું શું માનવું એ જરૂરથી કહી દેજો મિત્રો. હવે હું તમને આરતી બતાવવા જઈ રહ્યો છું, જ્યાં સાક્ષાત માતાજી કંચન માના કુળ, એટલે કે માતાજીના કુળ, એટલે કુળ એટલે કે કુટુંબિક કંઈક કુળ થતા હશે, આડાહોડા સગા હોય, બેન હોય અથવા કંઈ પણ હોઈ શકે છે, માતાજીના એ આરતી ઉતારે છે. જુઓ, લાઈવ દર્શન કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બહુ મહેનત કરીને બનાવ્યો છે, ભૂલતા નહીં મિત્રો. જુઓ.